વાપી સ્થિત આરએસ ઝુનઝુનવાલા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભવ્ય વાર્ષિક મહોત્સવ અલ્મા ફિએસ્ટા યુફોરિયા રીલોડેડ બે હજાર પચીસનું ઉત્સાહ અને ઉમંગ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં શાળા વ્યવસ્થાપન, પ્રિન્સિપલ, શિક્ષકગણ, વાલીઓ તેમજ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ગૌરવસભર ઉપસ્થિત જોવા ઉપસ્થિતિ જોવા મળી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવવા અને સ્વાગત ભાષણથી કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા રંગબેરંગી સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. નૃત્ય, સંગીત, નાટક તથા થીમ આધારિત પ્રસ્તુતિઓ દ્વારા વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભાનો શાનદાર પરિચય આપ્યો હતો, જેની ઉપસ્થિત દર્શકોએ ભારે પ્રશંસા કરી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર તેમજ વિશેષ અતિથિ તરીકે પ્રેરણાદાયક વક્તા અને ઉદ્યોગપતિ સંજય રાવલ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિઓએ વિદ્યાર્થીઓને સંબોધન કરતા શિક્ષણ સાથે સંસ્કાર, શિસ્ત અને આત્મવિશ્વાસના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. શાળા વ્યવસ્થાપન અને પ્રિન્સિપલ દ્વારા તમામ અતિથિઓનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું તેમજ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી.
आंधियों के बीच जो जलता हुआ मिल जाएगा, आंधियों के बीच जो जलता हुआ मिल जाएगा, उस दिए से पूछना, आर एस झुनझुनवाला का पता मिल जाएगा। प्रिय साथियों, अभिभावकों और मेरे वापी के सभी इष्टों और अनुजों, आज मैं आप सभी का आर एस झुनझुनवाला इंटरनेशनल स्कूल वापी का प्रिंसिपल होने के नाते स्वागत करता हूं, इस्तकबाल करता हूं और तहे दिल से शुक्रिया अदा करता हूं कि आज सत्ताईस दिसंबर दो हज़ार पच्चीस को जो एनुअल फंक्शन आर एस झुनझुनवाला के अंदर आज जो प्रस्तुत हुआ है, उसके लिए मैं आप सभी का हृदय की अंतिम तल से धन्यवाद देता हूं। सभी अभिभावकों का, प्रिय विद्यार्थियों का और हमारे स्कूल के मैनेजिंग ट्रस्टी श्री नीलेश भाई राठौर व सभी एडवाइजरी कमेटी के मेंबर्स और यहाँ पे उपस्थित हमारे मोटिवेशनल स्पीकर व चीफ गेस्ट श्री संजय रावल, एम एल ए एम एल ए साहब श्री रमन भाई पाटकर, आप सभी ने जो अपना अमूल्य समय दिया और बच्चों का जो ये प्रस्तुतिकरण आज एल्मा फिएस्टा यूफोरिया रीलोडेड दो हज़ार पच्चीस इसमें जो देखने को मिला, ये अद्भुत प्रस्तुति मुझे लगता है कि कई वर्षों तक हमारे अभिभावकों और वापी की समस्त जनता के हृदय में स्थान पाएगी। और आज के इस प्रस्तुति के लिए हमारे सभी स्टाफ मेंबर्स का, टीचर्स का, विद्यार्थियों का, अभिभावकों का, मीडिया पर्सनालिटीज़ का, एल्यूमिनाइज का, मैनेजिंग ट्रस्टी का, श्री नीलेश राठौर साहब व संपूर्ण परिवार का मैं हृदय से आभार व्यक्त करता हूं, साधुवाद देता हूं कि इस फंक्शन को चार चांद लगाने में आप सभी ने जो सहयोग दिया है, वो अविस्मरणीय है और तहे दिल से धन्यवाद, शुक्रिया। जय हिंद, जय भारत।
પહેલાં તો વાપીમાં ઘણા વખતે આવ્યો અને આરએસ ઝુંઝુનવાલા સ્કૂલમાં એક અદ્ભુત કાર્યક્રમ, ખૂબ બધી સ્કૂલોમાં ગયો છું પણ આવો કાર્યક્રમ પહેલી વાર જોયો કે જ્યાં ઓડિયન્સ આટલું ઇન્ટરેસ્ટેડ રીતે જોતું અને પહેલી જ જે રચના હતી એ શ્રી રામ ભગવાનના જીવન પ્રતિ, જે બાળકો એમાં મજા કરાઈ છે. એટલે હું માનું છું કે સ્કૂલોમાંથી કંઈક કલ્ચર શરૂ થયું છે એ કાબિલે તારીફ છે. અને જે રીતે મા બાપ સ્કૂલમાં આવે અને બાળકોને પ્રોત્સાહિત કરે. હું માનું છું કે આ બહુ સરસ નવો ચીલો પડ્યો છે. આજે હું પણ આપ નિમિત્તે આવ્યો છું, મને ઇન્વાઇટ કર્યું તે માટે મને પણ ખૂબ આનંદ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Dungra એ મારો મતક્ષેત્ર વિસ્તાર છે અને હું સતત છ ટર્મથી આ વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલો છું. ભૂતકાળની અંદર અહીંયા શૈક્ષણિકનું સ્તર અને આજના સ્તરની અંદર ખૂબ ફેરફાર આવ્યો છે. જે રીતે ગુજરાતની અંદર ઓગણીસો નેવુંની અંદર માત્ર ત્રેપન ટકા શિક્ષણ હતું, શાળા પ્રવેશ, કન્યા પ્રવેશ અને અલગ અલગ વ્યાયામો શિક્ષણની અંદર કર્યા, એના કારણે આજે ગુજરાતની અંદર ખૂબ શૈક્ષણિક હબ બન્યું છે. જ્યાં કોલેજો ઓછી હતી ત્યાં વધારે કોલેજો થઈ છે. વાપી વિસ્તારની અંદર પણ મેં પરિવર્તન ઘણું બધું જોયું છે અને તેમાં આર એસ ઝુનઝુનવાલા ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આજે અમારો જે વાર્ષિક કાર્યક્રમ થયો તો એ કાર્યક્રમની અંદર ખૂબ સારો તફાવત જોયો છે અને એટલા માટે મને આનંદ થાય છે કે દરેક વાલીઓને પોતાના બાળક આ રીતે અભ્યાસ કરી શકે, ઇન્ટરનેશનલ લેવલે જઈ શકે, આ ઈચ્છા હોય છે. અને આજે જ્યારે અમે ઇનામ આપ્યા છે ત્યારે બે હજાર ત્રણનો એક ઘટના યાદ આવે છે, રમે ગુજરાત જીતે ગુજરાત અને ઇન્ટરનેશનલ પર એક બાળક આગળ આવે એ એક સરકારની નેમ હતી અને એ આજે અહીંયા ઇન્ટરનેશનલે પણ એક ઇનામ પાત્ર બાળકને મેં ઇનામ આપ્યો છે ત્યારે ખૂબ આનંદ થાય છે. આવતા દિવસોની અંદર આ વિસ્તાર ખૂબ શૈક્ષણિક રીતે આગળ વધે એવી અપેક્ષા રાખું છું. અને અહીંયાના એ દિનેશભાઈ રાઠોડ જે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, એમના દ્વારા આ સ્કૂલોનું સંચાલન થાય છે અને આ સંચાલનને કારણે સાતસોથી આઠસો જેટલા બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે અને ઇન્ટરનેશનલ જે સ્કૂલનું નામ આપ્યું છે એ પ્રકારની વ્યવસ્થા પણ આ સ્કૂલની અંદર મેં જોઈ છે. આભાર.